Good morning YouTube family. ને નવા વર્ષમાં આપણો પહેલો બ્લોગ છે, એટલે નવા વર્ષના બધાને રામ રામ. આ વર્ષે તમારા અધૂરા બધા જ સપના પૂરા થઈ જાય એવી મારી માતાજીને પ્રાર્થના છે. તો આજે આપણે વરસાદ છે આપણા ગામમાં, તમે જોઈ લો, બહુ હવાર હવારનો વરસાદ છે. અને અમારા પપ્પા અહીંયા તમે જુઓ દેશી જુગાડ કરે છે. તમે જુઓ, હું તમને બતાવું. આ જોઈ લો આપણે, આ જુઓ, અહીંયા થમ્સઅપનો બોટલ કાપીને ભૂંગળી નળી ચડાવીને અહીંથી પાણી જાય તે ડાયરેક્ટ અહીંથી થઈને આ ટીપણામાં જાય છે. તમે જોઈ લ્યો, આવો દેશી જુગાડ છે આપણી પાસે. અને આજે છે તુલસી અગિયારસ, તો આપણે તુલસીમાં અહીંયા સેવા દેવામાં આવેલા છે. તો આજે આપણે આખો દિવસ સેવા કરીશું. અમારું ગામ પછી થયું ગાંડું તુર ને તમે જોઈ લો, આમ ચાલુ વરસાદે ભૂકા બોલાવી દીધા છે. ને જોઈ લો, નાના મોટા બધા ધબધબાટી બોલાવે છે. વરસાદે પણ બઘડાટી બોલાવી. ડીજે વાળો કે મારું ડીજે બગડી જાય, ગામ કે ગમે થાય, પણ આજે વગાડી ને જ તમારે જવાનું છે. તો હાલો, આપણે ધબધબાટી બોલાવી દેવાની છે આજ. પછી તો જોડી મારા કાળિયા ઠાકરની જાડેરી જાન અને ધૂમધામથી 500 ગામમાં ફેરવીને આવ્યા મારા ગામમાં જાડેરી જાન જોડી. જોઈ લ્યો.
મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને 5 જણાને શેર કરી દેજો. અને તમારા ગામમાં આવું કંઈ થતું હોય તો કોમેન્ટમાં લખી દેજો.